ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારા ઘરમાં રહેલા અમુક મસાલા તમારું વજન ઘટાડે છે, તમને ખ્યાલ છે? નથી ખ્યાલ તો ચલો આજે આપણે સરસ મજાની માહિતી જોઈએ. મિત્રો, તમારા ઘરમાં રહેલા મસાલા કેવી રીતે તમારું વેટ લોસ મેનેજમેન્ટ કરે છે, કેવી રીતે તમારા શરીરની ચરબી ઘટાડે છે, કેવી રીતે તમારા શરીરમાં રહેલી એકત્રિત થયેલી ચરબીને ઘટાડે છે, સાથે સાથે કેવી રીતે તમારા શરીરમાં જામેલો એકત્રિત થયેલો ગંદો કચરો બહાર કાઢે છે, એની જોઈએ સરસ મજાની ઇન્ફોર્મેશન. ખરેખર મિત્રો, આ તમારા માટે છે, અત્યાર સુધી બેસ્ટ ઇન્ફોર્મેશન માટે છે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર તમારે તમારું વેટ લોસ કરવું છે, તમારા શરીરમાં કોલેસ્ટ્રોલ ઓછું કરવું છે, તમારા શરીરમાં ડાયાબિટીસ છે તો એને કંટ્રોલ રાખવું છે, તમારા થાઇરોઇડને કંટ્રોલ રાખવું છે, તો આ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા તમારે કશું જ કરવાનું નથી, એક તાંબાનો લોટો લેવાનો છે. તાંબાનું વાસણ એટલા માટે કારણ કે તાંબામાં રહેલી કોપર ધાતુની આપણે જરૂર પડતી હોય છે. આપણું શરીર છે એ પંચ ધાતુનું બનેલું હોય છે, એમાંથી આપણે શરીરની કોપરની પણ જરૂર પડે, તો એના માટે આપણે સૌથી પહેલાં એક તાંબાનો લોટો લેવાનો છે. સાંજે 7 વાગે તમારે ફરજિયાત આ પ્રયોગ કરવાનો છે. હવે આ પ્રયોગ કેવી રીતે કરવો સ્ટેપ બાય સ્ટેપ સાંભળતા જજો, માહિતી સ્કીપ ન કરતા. તમારું વજન શું કામ વધે છે? તો તમારું પાચન તંત્ર નબળું છે, તમારું વજન ધીરે ધીરે વધતું હોય છે. તમારું પાચન તંત્ર આજે નબળું થયું અને કાલે તમારું વજન વધી ગયું એવું નથી હોતું. આપણા શરીરની સિસ્ટમ પ્રમાણે આપણું પાચન તંત્ર નબળું પડે એના 5 વર્ષ પછી આપણને મોટાપો આવતો હોય છે. તો અહીંયા વાત પાચન તંત્રની જ છે. તમે તમારા જીમમાં જશો, તમે યોગા કરશો, તમે મોંઘા મોંઘા ડાયટ ફોલો કરશો, પરંતુ તમારું વજન નહીં ઘટે. શું કામ? તમારું પાચન તંત્ર પહેલાં ઠીક કરો તો બધી જ વસ્તુની ઇફેક્ટ થશે, અસર થશે. નહીંતર તમે હજારો રૂપિયાની દવા લેશો પરંતુ તમારું પાચન તંત્ર પરફેક્ટ નહીં હોય તો દવા જ્યાં સુધી લેશો ત્યાં સુધી તમારું વજન ઘટશે. જેવી તમે કોઈ પણ વેટ લોસ પ્રોડક્ટ્સ બંધ કરો છો એટલે ફરી તમારું વજન વધવાની સાયકલ શરૂ થાય છે. તો એનું કારણ એક જ, તમારું પાચન તંત્ર એકદમ સ્લો છે. હવે અહીંયા તમારા પાચન તંત્રનો વેગ થોડો વધારવાનો છે, તો એના માટે સૌથી પહેલું કામ, આપણે રસોડામાં જઈએ, સરસ મજાનો ત્રાંબાનો લોટો લઈએ. સાંજે 7 વાગે એ લોટો આખો પાણીનો ડૂબડૂબો ભરી લઈએ. એની અંદર ઉમેરી દઈશું 1 ચમચી સૂકા ધાણા. સૂકા ધાણા તમારું પાચન તંત્ર મજબૂત કરે છે. આ સૂકા ધાણા તમારા શરીરને મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, તમારા શરીરના ગંદા કચરાને બહાર કાઢે છે, તમને magnesium, potassium, calcium, phosphorus, zinc oxide જેવા મિનરલ્સ, વિટામિન્સ આપે છે. મગના દાણા જેટલું આપણે લઈશું તજ, તજનું લાકડું અથવા તજનો પાવડર, સાથે સાથે એક તમાલપત્ર.
આ ત્રણ વસ્તુને આખી રાત એ તાંબાના લોટામાં પલળવા દેવાની છે. તમે સાંજે 6 વાગે પલાળો તો સવારે 6 વાગે ઉકાળીને પીવાનું. ટોટલ 12 કલાક આ પાણીને ઉકાળવાનું. રાત્રે 9 વાગે તમે પલાળો તો સવારે 9 વાગે પીવાનું. હવે આપણે 7 વાગ્યાનો ગાળો બેસ્ટ, ઓકે? તો સૌથી પહેલાં તમારે કશું જ કરવાનું નથી. હવે બીજા દિવસે સવારે 7 વાગે તમારે એ તાંબાના લોટાનું પાણીને એક વાસણમાં કાઢવાનું, એની અંદર 10 ગ્રામ આદુનું છીણ અને એક લીંબુની છાલ ઉમેરી અને ઉકાળી દેવાનું. બસ આટલું જ કરવાનું. 10 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળવાનું, જેના કારણે આદુના પોષક તત્વો, તમાલપત્રના પોષક તત્વો, તજના પોષક તત્વો, સૂકા ધાણાના પોષક તત્વો આપણા પાણીમાં સેટ થાય. આ જો આદુ છે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, તમારા શરીરની અંદરની ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે અને મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. તમાલપત્રની તજ તમારા શરીરની અંદર ચરબીના સેલ્સ ઓગાળે છે, નસે નસમાંથી કોલેસ્ટ્રોલ ઓછું કરે છે. સાથે સાથે લીંબુની છાલ તમારા શરીરના પાચન તંત્રની અંદર રહેલો એન્જોમિન નામનું ઓઇલ વધારે છે. એટલા માટે તમે જે પણ સવારે નાસ્તો કરો છો, બપોરનું ભોજન કરો છો કે રાતનું ડિનર લો છો, એ બધું જ ઇઝીલી પચી જાય. પાચન તંત્ર નબળું કેમ પડે છે? તો આપણા શરીરમાં નેચરલ રીતે જે એન્જોમિન નામનું ઓઇલ છે મળતું નથી, એટલા માટે આપણે એન્જોમિન નામના તત્વને બહારથી લેવાનું છે અને એ માત્ર એક જ વસ્તુમાં છે, લીંબુની છાલમાં. અને બીજું તમારા શરીરમાં નેચરલી બને છે પાચન તંત્ર મજબૂત હોય ત્યારે. તો આવી રીતે તમે આ એક મહિનાનો પ્રયોગ કરો, તમારા પાચન તંત્ર ઠીક થશે, વર્ષો જૂની કબજિયાત દૂર થશે, ધીરે ધીરે તમારું વજન પણ ઘટવા લાગશે, તમારા શરીરને તાકાત મળશે, તમારા શરીરના સ્નાયુ મજબૂત થશે, તમને સાંધાના દર્દ, હાડકાના દર્દ, કમરના દર્દ, ગાદીના ઘસરા આ બધામાં રાહત થશે, કોલેસ્ટ્રોલ ઓછું થશે ને ધીરે ધીરે તમે તમારા શરીરને જે રોગિષ્ટ બનાવી દીધું છે એમાંથી તમે ધીરે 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 તમે તમારા શરીરને પાછું મેળવી શકો છો. તો આ એક સરસ મજાની ઘરેલું કોઈ પણ પ્રકારના ખર્ચ વગરની ફ્રીની ઇન્ફોર્મેશન છે. 100% રિઝલ્ટ આપનાર છે. એનું રિઝલ્ટ આપવાની ગતિ થોડી ધીમી છે, પરંતુ રિઝલ્ટ તમને લાંબા ગાળે ચોક્કસ મળશે. ટ્રાય કરો એક મહિના સુધી. તમને એવું લાગે કે તૃપ્તિબેનની વાત સાચી છે, ફરક જણાય છે, 10% ફરક જણાય તો આ વસ્તુ તમારા માટે લાખ રૂપિયાની દવા સમાન છે. કન્ટિન્યુ ફોલો કરો, નુકસાન નથી, ફાયદો જ ફાયદો છે. આ બધી જ વસ્તુ થોડા થોડા માત્રામાં લેવાથી આપણા શરીરમાં દવાનું કામ કરે છે, પરંતુ જો તમે આ બધી જ વસ્તુને વધારે પ્રમાણમાં લો તો ગરમ પડે. એટલે અહીંયા આપણે શું કરવાનું છે, દરેક વસ્તુનો દવા તરીકે ઉપયોગ કરીશું. તમને દવા પણ નુકસાન તો કરે જ છે તમારા શરીરમાં, તો પછી આ વસ્તુ નુકસાન વગરની છે, 100% આયુર્વેદિક છે, 100% સચોટ છે, તો પછી આ જ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે આપણી હેલ્થને સુધારીશું.
સાથે ભૂખ કરતાં ઓછું જમવું, પાચન તંત્ર નબળું ન પડે ફરી એના માટે ઘરનું જમવું, ભોજનમાં વધારે પ્રમાણમાં લીલા શાકભાજી અને પ્રવાહી સામેલ કરવા અને શરીરની થોડી ફિઝિકલ એક્ટિવિટી એટલે યોગા, કસરત, એક્સરસાઇઝ કરવી. કશું ન કરે ને તો રસોઈ બનાવતા બનાવતા ઊભા ઊભા સ્ટેન્ડ બાય વોક કરવું, સેલ્ફ વોક, આને કહેવાય સેલ્ફ વોક. કોવિડના સમયમાં પ્રીતિ ચિંતાએ આ એના ઇન્સ્ટાગ્રામ આઈડી પર એક વિડીયો એને શેર કરેલો. એ ત્યારે ઓસ્ટ્રેલિયામાં હતી અને એને કીધું કે અત્યારે હાલ ભયંકર કોવિડ ચાલી રહ્યો છે, હું બહાર નથી જઈ શકતી, તો હું નિયમિત રીતે મારા ઘરે સેલ્ફ વોક કરું છું. અને ડેઈલી એના ઇન્સ્ટાગ્રામની આઈડી પર 10 મિનિટનો સેલ્ફ વોકનો વિડીયો એ અપલોડ કરતી અને એવી રીતે એનો ફિટનેસ એને જાળવી રાખ્યું. તો ફિઝિકલ એક્ટિવિટીઝથી આપણા બધા શરીરના અવયવોમાં હલનચલન થાય છે, આપણા શરીરને ઉર્જા મળે છે, આપણું શરીર આપણે નિરોગી અને ફિટ રાખી શકીએ છીએ. તો ચલો આપણે પણ સેલ્ફ વોક ઘરમાં ને ઘરમાં કરીએ. બહાર જવાનો કંટાળો આવે છે, બહાર જાવ તો બેટર છે, પરંતુ ઘરમાં ને ઘરમાં રહીને તમે સેલ્ફ વોક કરી શકો છો. તો બસ આટલી નાનકડી ફિઝિકલ એક્ટિવિટી, ખાવા પીવામાં ધ્યાન આપો, તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમે નિરોગી પણ રહેશો. તો ખરેખર આ ઇન્ફોર્મેશન પસંદ આવે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.